જીતુ વાઘાણીનું ભાવનગરના અશાંત ધારા મુદ્દે નિવેદન. અશાંત ધારા સમિતિએ મને સતત રજૂઆત કરી હતી. નાગરિકોને સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ સરકારની જવાબદારી છે, ત્યારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો હું આભાર માનું છું.
મને કહેતા આનંદ છે કે ઐતિહાસિક નિર્ણય એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી દ્વારા લેવાનો છે. વિશેષ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનું છું. આપ સૌ જાણો છો કે ઘણી બધી કાયદાકીય પ્રક્રિયાઓ ને અંતે અશાંત ધારો લાગુ પડતો હોય છે. ખૂબ ઝડપથી, એટલે કે માત્ર ચાર છ મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર પ્રક્રિયા એ પૂરી કરી મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને તુરંત જ એમણે સૂચનાઓ આપી અને આ અશાંત ધારાનું જાહેરનામું પણ ગઈકાલે ભાવનગર પશ્ચિમના ભાવનગર શહેરમાં એ બહાર પડી ગયું.